તો મિત્રો, તમે પણ 8 પાસ કમ્પ્લીટ કરેલું છે અને તમારે સરકારી નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે જ છે. ભારત કોકિંગ કોલ લિમિટેડ બીસીસીએલ દ્વારા ખૂબ જ સારી એવી સરકારી નોકરી ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર પોસ્ટનું નામ રહેશે ડ્રાઈવર. લાયકાત ધોરણની વાત કરીએ તો કે 8 પાસ ઉપર આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ બીસીસીએલ દ્વારા ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ધોરણ 8 પાસ કરેલા ઉમેદવારો માટે સરકારી નોકરી માટે ખૂબ જ સારી એવી આ જગ્યા માટે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો કે બીસીસીએલ recruitment 2024ની અંદર જોઈએ તો કે ધોરણ 8 પાસ માટે સરકારી કંપનીમાં ગવર્મેન્ટ જોબ મેળવવાનો મોકો છે તે આવી ચૂક્યો છે. આ ભરતીની સંપૂર્ણ માહિતી, જેમ કે જરૂરી તારીખો, પદોના નામ, જરૂરી શૈક્ષણિક લાયકાતો તથા અન્ય લાયકાતો, પોસ્ટો કેટલી છે તેની સંપૂર્ણ વિગત છે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે. તો વિડીયોની અંદર વન બાય વન સ્ટેપ પ્રમાણે આપણે જોતા જઈએ. તો બેઝિક માહિતીથી આપણે વિડીયો શરૂ કરશું. તો કે બીસીસીએલ recruitment 2024, સંસ્થાનું નામ રહેશે ભારત કોકિંગ કોલ લિમિટેડ. અરજીનું માધ્યમ કેવી રીતે, એટલે કે અરજી કેવી રીતે કરવાની? ઓફલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે, જેનું ફોર્મ તમને તેના Notification ની અંદર મળી જશે. ત્યાં તેનો એડ્રેસ પણ તમને મળી જશે, ત્યાં તમારે ડિલિવર કરવાનું રહેશે. પોસ્ટનું નામ તો કે અલગ અલગ પોસ્ટો છે, જેની વિગતો હું તમને આગળ જણાવી દઈશ. અરજી શરૂ થયા તારીખ રહેશે 20 એપ્રિલ 2024ને અંતિમ તારીખ રહેશે 29 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે 10 દિવસનો સમયગાળો રહેશે, જ્યાં સુધીમાં અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. પોસ્ટ અને ખાલી જગ્યાઓ વિશે ચર્ચા કરીએ તો કે ભારત કોકિંગ કોલ લિમિટેડ બીસીસીએલ દ્વારા કુલ 59 જગ્યાઓ ઉપર ખાલી જગ્યાઓ ઉપર ભરતી જાહેર છે, જેની અંદર ડ્રાઈવર ટી કેટેગરી 2ની અંદર જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. જેની અંદર તમારે ભરતીની અંદર ડ્રાઈવર એટલે કે તમને ડ્રાઇવિંગ આવડતું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. જેની લાયકાત આપણે જોઈએ તો કે બીસીસીએલ ડ્રાઈવરની જગ્યાઓ માટે અરજી કરવામાં રસ ધરાવતા ઉમેદવારો તેની માટે ઓછામાં ઓછું 8મું પાસ તમે કરેલું હોવું જોઈએ. શિક્ષણ સાથે તમારું સંપૂર્ણપણે પાસ હોવું જરૂરી છે. તેમની પાસે માન્ય ગવર્મેન્ટનું માન્યતા ધરાવતું ડ્રાઇવિંગ લાયસન્સ પણ હોવું જરૂરી છે. તમામ દસ્તાવેજો અને લાયસન્સને માન્ય રાખીને તમને પોસ્ટિંગ આપવામાં આવશે, જેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમામ વધારાની વિગતો તમને Notification ની અંદર મળી જશે. પસંદગીની પ્રક્રિયા, તો કે બીસીસીએલ ડ્રાઈવરની જગ્યાઓ માટેની પસંદગીની પ્રક્રિયાની અંદર તમને અલગ અલગ પ્રકારના મૂલ્યાંકનોની દેખરેખ પ્રમાણે તમને પોસ્ટિંગ આપવામાં આવશે, જેની અંદર ટ્રેડ એપ્ટિટ્યૂડ ટેસ્ટ, મેરિટ લિસ્ટનો સમાવેશ કરવામાં આવે છે. જેની અંદર તમારી પાસે ડ્રાઇવિંગ સંપૂર્ણપણે ફર્સ્ટ ક્લાસ તમને આવડવું જોઈએ. સાથે સાથે તમારી પાસે હેવી બેઝનું લાઇસન્સ પણ તમારી પાસે હોવું જોઈએ. સાથે 5 વર્ષનો અનુભવ પણ હોવો જરૂરી છે. આ તમામ કેટેગરી તમે ધરાવતા હોય તો તમે આની અંદર ઓફલાઈન અરજી કરી શકશો. ઓફલાઈન અરજી માટે તમારે Notification વાંચવાનું રહેશે, જેની અંદર તમને તેની તમામ વિગતો મળી જશે. સાથે સાથે છેલ્લા 2 પેજ ઉપર તમને તેનું Notification ની અંદર તેની અરજી કરવાનું ફોર્મ પણ તમને મળી જશે. અરજી કરવાનું ફોર્મ ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ કઢાવી લેવાનું, તેમાં પૂરેપૂરી વિગતો ભરીને તમારે તેના એડ્રેસ ઉપર સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમને ઈમેલ ઉપરથી તમને જાણકારી આપવામાં આવશે, તમને ત્યાં ઇન્ટરવ્યૂ માટે બોલાવવા લેવામાં આવશે, જેથી કરીને તમારી પોસ્ટિંગ મળી શકે.
અરજી કઈ રીતે કરવાની છે? તો કે અરજી કરવાની વિગત મેં તમને આગળ જણાવી દીધી, એ મુજબ જ રહેશે. તમારી પાસે તમામ ડોક્યુમેન્ટ, દસ્તાવેજો સંપૂર્ણપણે હોવા જોઈએ. જ્યારે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે છે ત્યારે તમારી પાસે કમ્પ્લીટ સીવીથી લઈને તમામ ડોક્યુમેન્ટ, લાયસન્સ સહિત તમારી પાસે હોવું જરૂરી છે. અગત્યની તારીખો, તો કે મેં આગળ જણાવી એ મુજબ જ અગત્યની તારીખો રહેશે કે ભરતીની શરૂઆતની તારીખ રહેશે 20 એપ્રિલ 2024 ને અંતિમ તારીખ રહેશે 29 એપ્રિલ 2024. તો કે કુલ તમારી પાસે 10 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. આ ભરતીની શરૂઆત છે તે થઈ ચૂકી છે. જે લોકો ઉમેદવારો રસ ધરાવે છે તે લોકો આની અંદર ઓફલાઈન અરજી કરશે, જેની માટેનું લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાં અરજી ફોર્મની લિંક પણ આપેલી છે. અરજી ફોર્મ તમારે ડાઉનલોડ કરીને તમારે તેની અંદર ખાલી વિગતો ભરીને તમારે તે પોસ્ટના મારફતે તેના સરનામા ઉપર પહોંચાડી દેવાનો રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.